તો સુરતના ગ્રામ્ય વિસ્તારમાં પૂરી રાત વરસાદ વરસ્યો, તેના કારણે ગામ અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. માંગરોળ તાલુકાનું વડોલી ગામનો સંપર્ક કપાયો છે. ગામની બાજુમાંથી વહેતી ટોકરી નદીમાં ભરપૂર પાણીની આવક નોંધાઈ છે. નદીના કોઝવે પર પાણી ફરી વળ્યા છે. પૂરી રાત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા જળમગ્નની સ્થિતિ જોવા મળી રહી છે. પૂરું ગામ બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. માંગરોળ તાલુકાનું આ વડોલી ગામના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. તો સુરતના માંડવી તાલુકાનો વધુ એક ડેમ ઓવરફ્લો થયો છે. આમલી ડેમ બાદ ગોરધા ડેમ ઓવરફ્લો થયો છે. મહુવન નદી પર આવેલો ગોરધા ડેમ ઓવરફ્લો થયો છે. સિઝનમાં ત્રીજી વાર આ ડેમ ઓવરફ્લો થયો છે. પહેલા પણ વરસાદ, ભરપૂર વરસાદ સુરતમાં જોવા મળ્યો હતો, તેને લઈ ગોરધા ડેમ ઓવરફ્લો થયો હતો. ત્યારે ફરી આ જ દ્રશ્યો સામે આવ્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા સંદીપ. જી સંદીપ, સુરતમાં ભરપૂર વરસાદ, એક તરફ ગ્રામ્ય વિસ્તારમાં ભરપૂર વરસાદના કારણે ગામ સંપર્ક વિહોણું બન્યું છે, બીજી તરફ નદીઓમાં નવા નીર, પૂરની સ્થિતિની નિર્માણ થયું છે, બીજી તરફ ગોરધા ડેમ ત્રીજી વખત છલોછલ થયો છે. શું છે વધુ જાણકારી?
જી ચોક્કસ. ખાસ કરીને સુરત જિલ્લાની વાત કરીએ તો સુરત સુરત જિલ્લામાં સમગ્ર ઝેરબંબાકારની પરિસ્થિતિ સર્જાય છે. ખાસ સુરત જિલ્લાનું જે જનજીવન છે તે પ્રભાવિત થઈ ચૂક્યું છે. ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે માંડવી તાલુકાના બે ડેમો છે તે ઓવરફ્લો થયા છે. ગોરધા અને જે આમલી ડેમ માંડવી તાલુકાના લોકો માટે જીવાદોરી સમાન છે, પરંતુ હાલ જે વરસાદ છે તે લોકો માટે આફત બનીને આવ્યો હોય તે પ્રકારેની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ જે ડેમ અને જે નદી કિનારે ના વિસ્તારો, જે નીચાણવાળા વિસ્તારો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે. ખાસ એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, કારણ કે જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને લઈને અનેક જે જાહેર માર્ગો છે, સ્ટેટ હાઈવે હોય કે રાજ્ય ધોરી માર્ગો હોય, અનેક જે માર્ગો પર છે તે પાણી ફરી વળ્યા છે. ખાસ ઠેર ઠેર ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે જે માર્ગો છે તે તળાવ અને નદીમાં તબદીલ થયા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તમામ પ્રકારની જે પરિસ્થિતિ છે તેની ઉપર છે તે વહીવટી તંત્ર ખાસ નજર રાખી રહ્યું છે, કારણ કે જે રીતે જળભરાવો થઈ રહ્યો છે તેને લઈને અનેક લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. જી.
જી, સમગ્ર વિગત સાથે જોડાવા બદલ આભાર. તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે અને ખાસ કરીને વરસાદની અપડેટ્સ માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.